ડાંગ જિલ્લામાં સિંચાઈ પેટા વિભાગ વઘઈના તાબા હેઠળના ચાલતા ચેકડેમ રિપેરિંગ કામગીરીમાં માસ કોન્ક્રીટના જગ્યા નદીના ગોળ અને ચીકણા પથ્થરોનો ભરપૂર ઉપયોગ કરીને બનાવેલ છે. આવી કામગીરીમાં ભ્રષ્ટાચાર છુપાવનાર એવા સિંચાઈ પેટા વિભાગના કાર્યપાલ ઇજનેર જેવા નમન બોરડા પોતે મલાઈ ચાટી રહ્યો છે. જો કોઈ ભ્રષ્ટાચારનો પોલ બહાર કાઢતો હોય તો ટેલિફોનિક સંદેશો આપીને ઓફિસે બોલાવીને જણાવવામાં આવે છે કે અમારા કામગીરીનું કેમ પોલ ખોલી રહ્યા છે, કોને પૂછીને છાપામાં છાપો છો એમ જણાવનાર ચોરનો બાપ ઘંટી ચોર સિંચાઈ વિભાગ વઘઈના કાર્યપાલક ઇજનેર નમન બોરડાના તાબા હેઠળના ચાલતા કામોથી તપાસ કરશે કોણ? ડાંગ જિલ્લામાં વઘઈ તાલુકામાં સિંચાઈ વિભાગ દ્વારા ચાલતા ચેકડેમ રિપેરિંગના જેવા કામોમાં રિપેરિંગ જેવા કામો કરવામાં આવેલ છે. નદી ગોળપથ્થર માટીયુક્ત નદીના ભાઠાનો ભરપૂર ઉપયોગ કરીને કામગીરી પૂર્ણ કરવામાં આવેલ છે. તે કામોની વિગતો છાપામાં બહાર પાડવા આવેલ છતાં વઘઈના સિંચાઈ વિભાગ કાર્યપાલક ઇજનેર નમન બોરડા આંખે પાટો નથી, પણ નમન બોરડા પોતે આંધળો હોય તેમ લાગે છે. તો વઘઈ સિંચાઈ વિભાગ દ્વારા ચાલતા ચેકડેમ રિપેરિંગમાં કામમાં ડાંગ જિલ્લા વિકાસ અધિકારી કે જિલ્લા કલેક્ટર જેવા તળિયા ઝટક તપાસ હાથ ધરીને કાયદેસરની કાર્યવાહી કરવી જોઈએ. રિપોર્ટર રમેશ મહારાજ, TAHELKA NEWS, Dang.